સમા જવાહરનગર ખાતે ખુલ્લામાં પત્તા પાના રૂપિયા વડે હાર જીતનો જુગાર રમતા ઈસમોને ઝડપી પાડી ગણનાપાત્ર શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબના ને વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચનાના આધારે police inspector Shri C B Tandel P C B નાઓએ તાબાના માણસોને પ્રોહી જુગાર અંગેની બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ ગણપતસિંહ નાઓને બાતમી હકીકત મેળવેલ કે સમા જવાહર નગર ભરવાડવાસ પહેલાં પાસે ખુલ્લામાં કેટલાક કિસાનોમાં ભેગા મળી પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે અને હાલમાં પણ જુગારની પ્રવૃત્તિ ચાલી છે, જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા જાહેરમાં પત્તા પાના વડે હારજીતનો જુગાર રમતા આઠ ઈસમોને ઝડપી પાડી સમા પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા અન્વયે ગુના રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.